નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. સૌરાષ્ટ્ર કચ્છની જો કોઈ મુખ્ય સમસ્યા હોય તો એ પાણીની સમસ્યા છે. અલબત્ત નર્મદાના પાણી આવ્યા પછી, સૌની યોજનાના અમલ પછી આ પાણીની સમસ્યા ઘણા ખરા અંશે હળવી થઈ છે, પણ આજે પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં પાણીની સમસ્યા છે. રાજકોટ જેવું મોટું શહેર જેની વસ્તી પચીસ લાખ જેટલી છે, ત્યાં પણ આજે રોજ વીસ મિનિટ માંડ માંડ પાણી આવે છે. વીસ મિનિટથી વધારે પાણી આપવું હોય તો આખું આયોજનમાં ફેરફાર કરવો પડે એવી સ્થિતિ છે. અને સૌરાષ્ટ્રના અનેક શહેરો એવા છે કે જ્યાં આજે પણ એકાત્રા પાણી મળે છે, કેટલીક જગ્યાએ અઠવાડિયામાં બે વાર પાણી મળે છે. આ સમસ્યા માત્ર ઓછો વરસાદ કે વધુ વરસાદની પણ વરસાદની જ નથી, પણ વિતરણની પણ સમસ્યા છે, જળ સંગ્રહની સમસ્યા છે, જળ સંચયની પણ જે આપણી જરૂરિયાત છે એ મુજબ કામ થતું નથી. એક સમયે ચેક ડેમની જે મુવમેન્ટ સૌરાષ્ટ્રમાં થઈ, મને લાગે છે આખા ભારતમાં એક સ્ટડી કેસ બને એટલું બધું સરસ કામ આ ક્ષેત્રમાં લોક ભાગીદારીથી થયું. પણ આજે એ ચેક ડેમોની શું પરિસ્થિતિ છે એ લોકોને ખબર નથી. ઘણા ચેક ડેમ તૂટી ગયા છે, ઘણા જર્જરિત થયા છે, પાણીનો સંગ્રહ પૂરો થતો નથી. શહેરી વિસ્તારમાં જે પાણીની સમસ્યા છે એને જળ સંચયથી કઈ રીતે ઉકેલી શકાય, આના સાયન્ટિફિક ઉપાયો શું છે અને આની અસરો કેવી પડે છે આપણા જીવન ઉપર, આ બધા પાસા બહુ મહત્વના છે. કારણ કે જળ ન મળે, પાણી ન મળે તો જીવવાનું મુશ્કેલ બને છે. આવા અનુભવ આપણે જોયા છે. આપણે એસી ના દાયકાના દુષ્કાળો પણ જોયા છે અને એ પછી પણ ઓછા વરસાદના કારણે થતી સમસ્યાઓને પણ અનુભવી છે. આ બધા વિષયોને આવરી લઈ એક સરસ મજાનું આયોજન આવતા સપ્ટેમ્બરમાં તારીખ આઠ સપ્ટેમ્બરે રાજકોટમાં બહુ મહત્વનું આયોજન થયું છે.
આઠ સપ્ટેમ્બર આઠ સપ્ટેમ્બર.
રાજકોટની બહુ જાણીતી વીવીપી એન્જિનિયરિંગ કોલેજના હોલમાં વીવીપી એન્જિનિયરિંગ કોલેજના આયોજન સહકારથી રાજકોટની પ્રજ્ઞા સભા પણ આ સાથે જોડાયેલી છે અને રાષ્ટ્રીય કક્ષાનો આ સેમિનાર થઈ રહ્યો છે. અને આ સેમિનારમાં ઘણા બધા નિષ્ણાતો, રિસર્ચર આવી અને એમના પેપર, એમના અભ્યાસ રજૂ કરશે અને આ સમસ્યાનો ઉકેલ કઈ કઈ રીતે, કઈ કઈ દ્રષ્ટિએ થઈ શકે એની પણ વાત કરશે. આ સાથે પોસ્ટર સ્પર્ધા પણ છે, એટલે પાણી બચાવો, જળ સંચય, આ બાબતમાં પોસ્ટરની પણ રજૂઆતો થશે. અને આખા સૌરાષ્ટ્રની યુનિવર્સિટીઓમાંથી, આપણી જુનાગઢ યુનિવર્સિટી, કચ્છ યુનિવર્સિટીમાંથી પણ રિસર્ચર અહીંયા આવશે. બહુ મહત્વનું આયોજન છે અને આ આયોજનમાં ભાગ લેવા જેવું છે, કારણ કે સૌરાષ્ટ્ર કચ્છનું મેં કહ્યું એમ આ સૌથી મુખ્ય પ્રશ્ન છે.
આજે એના પર વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે પ્રજ્ઞા સભાના રાજુભાઈ માંડલિયા ઉપસ્થિત છે. આ ઉપરાંત વેકો લેબના વિરેન્દ્રભાઈ પટેલ અને વીવીપીના આસિસ્ટન્ટ પ્રોફેસર દેવિતભાઈ ધ્રુવ પણ આપણી સાથે જોયા છે. ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
Rajubhai, પહેલા તો આ પ્રજ્ઞા સભા, મને લાગે છે બધા દર્શકોને આનો પરિચય નથી, આ પ્રજ્ઞા સભા કઈ રીતે કામ કરે છે થોડી એની પહેલા વાત કરો.
હા, પ્રજ્ઞા સભા એ વિવિધ રિસર્ચર જે છે, પીએચડી થયેલા લોકો છે, તેનું એક સંગઠન છે. અને આ વિવિધ વિષયોમાં, એટલે કે સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, લો છે, એજ્યુકેશન છે, પર્યાવરણ છે, એવા વિવિધ વિષયોના જે પીએચડી થયેલા લોકો છે, પ્રોફેસરો છે, ગાઈડ છે, રિસર્ચ સ્કોલર છે, આવા તમામનું એક રાષ્ટ્ર નિર્માણ માટે થઈ અને એક મંચ ઉપર આવી અને કામ કરતું સંગઠન છે. અને તમામ લોકો છે એ નિસ્વાર્થ રીતે અને સમાજ માટે, રાષ્ટ્ર માટે કંઈક કરવાની ભાવનાથી કામ કરે એવા લોકોનું આ એક સંગઠન છે. અને પોલિસી રિસર્ચની અંદર આ સંગઠન અત્યારે કામ કરી રહ્યું છે.
બહુ સરસ, બહુ સરસ. અને આ પહેલો સેમિનાર છે પ્રજ્ઞા સભા દ્વારા કે આ સિવાય પણ કાર્યક્રમો થઈ ચુક્યા છે?
પ્રજ્ઞા સભા દ્વારા હમણાં અમે પોલિસી રિસર્ચની અંદર આત્મનિર્ભર ગ્રામ સ્વરોજગાર યોજના, એ અમે લગભગ ત્રણ હજાર બસો પચાસ કરોડની યોજના બનાવી અને સમગ્ર ગામડાની કાયાપલટ કઈ રીતે કરવી અને ગ્રામ્ય સંસ્કૃતિને, ગ્રામ્ય ઉદ્યોગોને ગામડાની અંદર જ રહે, શહેરીકરણનું ભારણ અટકે એના માટેની એક યોજના બનાવીને સરકારને અમે આપેલી છે.
વાહ
એ ઉપરાંત અમે એજ્યુકેશનની અંદર વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય એના માટેનો એક આખો કોર્સ બનાવ્યો છે અને વિવિધ યુનિવર્સિટીઓના એનએસએસ વિભાગમાં કાર્યરત થાય એના માટે અને પેપર સ્વરૂપે પણ યુનિવર્સિટીમાં આવે અને આગામી જે ન્યૂ એજ્યુકેશન પોલિસી છે એમાં મેરિટની અંદર એના માર્ક્સ ઉમેરાય, એના પેપર ઉમેરાય એના માટે પણ અમે અત્યારે પ્રયત્નશીલ છીએ.
વાહ, બહુ સરસ. ના, એટલે બહુ મજાની વાત છે કે જે લોકોએ સંશોધન ઓલરેડી કર્યું છે ને કરી રહ્યા છે એવા લોકોનો આ સમૂહ છે અને જે સરકારને પણ માર્ગદર્શન આપી શકે એ રીતે નીતિઓનું ઘડતરમાં તમને મદદરૂપ થાય. બહુ સારો વિચાર છે ને આવું માળખું આપણે ત્યાં છે એ પણ બહુ ગૌરવની વાત છે. પણ આ સેમિનારની જ્યાં સુધી વાત છે, sustainable water solution for Saurashtra and Kutch region, બહુ મજાનો વિષય છે. વિરેન્દ્રભાઈ, વેકો લેબ તરીકે બહુ આપનું બહુ મોટું નામ છે અને તમે પીએચડી કેમેસ્ટ્રીમાં થયેલા છો અને આ ક્ષેત્રમાં પ્રજ્ઞા સભા સાથે પણ જોડાયેલા છો. આ આયોજન કઈ પ્રકારનું છે, થોડી પહેલા એની પ્રાથમિક માહિતી આપો.
Sustainable water solution for Saurashtra and Kutch region, એટલે કાયમી ટકાઉ પાણીનો ઉકેલ કઈ રીતે લઈ આવવો, આ મૂળ થીમ છે.
બરાબર. જી
એ થીમની અંદર સાત જે વિષયો જે છે કે જે સમગ્ર સમાજને સ્પર્શે છે.
જી
એક, એન્જિનિયરિંગ, આર્થિક, આર્થિકમાં ઉદ્યોગ, ઉદ્યોગની સાથે એન્વાયરમેન્ટ, એન્વાયરમેન્ટની સાથે વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી, આવા જે જુદા જુદા સાત વિષયો જે છે એને કેન્દ્રમાં રાખીને ત્રણ મુદ્દાનો કાર્યક્રમ.
બરાબર. જી. બરાબર. વાહ.
ત્રણ મુદ્દા એટલે પહેલાના સમયમાં પાણીને ભેગું કરતા, પછી સાચવવાની વાત આવે અને ત્યાર પછી ટકાવવાની વાત આવે.
બરાબર. જી. વાહ વાહ.
આપણે આ ત્રણ મુદ્દાને કેન્દ્રમાં રાખીને આ જે સાત વિષયોના સૌરાષ્ટ્ર કચ્છમાંથી જે કંઈ વિદ્યાર્થીઓ, પ્રોફેસરો, એ લોકો પોતે સંશોધન કરીને આ વિષયને, આ થીમને કેન્દ્રમાં રાખીને પોતાના રિસર્ચ પેપર અથવા તો પેપર પ્રેઝન્ટેશન, પોસ્ટર પ્રેઝન્ટેશન એ ત્યાં કરશે.
બરાબર.
આ કર્યા પછી ખાલી માત્ર પ્રેઝન્ટેશન કરીને આપણે એને બંધ કરી દેવાની યોજના નથી.
બરાબર. એટલે વન ટાઈમ પ્રોજેક્ટ નથી આ.
હા, હવે એ જે પ્રેઝન્ટેશન થયા અથવા તો રજૂ કરવામાં આવ્યા પેપરો, પોસ્ટરો, એમાંથી જે કંઈ ક્રીમ હશે એ પણ નિષ્ણાંતો દ્વારા એને અલગથી તારવવામાં આવશે, જેના આધારે આપણે એક પોલિસી સુધી આપણે પહોંચી શકીએ કે કાયમી અને ટકાઉ ઉકેલ આ હોઈ શકે.
હમ. વાહ વાહ. બરાબર.
એમાં લોકો ઘણી બધી યોજનાઓ મૂકશે. કોઈ કહેશે કે ગંગાથી પાણી લઈ આવો, કોઈ કહેશે બ્રહ્મપુત્રાથી લઈ આવો, કોઈ કે નર્મદાનું પાણી રણમાં લઈ જાઓ.
બરાબર. જી
આવી બધી ઘણી બધી યોજનાઓ આવશે, એની ઉપર વિચાર વિમર્શ કરવામાં આવશે. આ પહેલા મુદ્દાનો કાર્યક્રમ થયો. બીજા મુદ્દાનો પછી ફોલોઅપમાં આગળ કાર્યક્રમ થશે.
જી જી જી
અહીંયા ડોક્ટર નરેન્દ્ર ગોટિયા, જે પૂર્વ કુલપતિ શ્રી ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનાગઢ, તેઓ આઈઆઈટીમાં પીએચડી ખડગપુરથી થયેલા.
જી. જુનાગઢ. જુનાગઢ, બરાબર.
એમને રાષ્ટ્રીય લેવલે અગિયાર એવોર્ડ મળેલા છે. એમનું મુખ્ય સ્પીકર તરીકે એ વક્તા તરીકે છે, કે જેથી કરીને જે સ્ટુડન્ટો અથવા તો જે પ્રોફેસરો અથવા તો આ ક્ષેત્રમાં જોડાયેલા સામાજિક કાર્યકરો એમની સાથે ચર્ચા વિચારણા કરે પોતે કંઈ નોલેજેબલ બેંક આખી ઊભી થાય, એવો અમારો નમ્ર પ્રયાસ પહેલો વહેલો પ્રજ્ઞા સભા તરફથી છે અને વીવીપી એન્જિનિયરિંગ કોલેજ દ્વારા એક પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે.
વાહ, કીનોટ કીનોટ સ્પીકર. બરાબર. બહુ સરસ, બહુ સરસ. બરાબર. વીવીપી કોલેજની એ એ બીજી એન્જિનિયરિંગ કોલેજ કરતા જરા જુદી તરી આવે છે અને પ્રવીણ કાકા, પ્રવીણભાઈ મણિયારનો જે કોન્સેપ્ટ, લલિતભાઈ મહેતાને જે બધા દિગ્ગજો હતા જે શિક્ષણ ક્ષેત્ર સાથે વર્ષોથી સંકળાયેલા પણ હતા અને એમણે જે વીવીપી કોલેજની આખી એક આભા પ્રતિભા ઊભી કરી છે એ જરા જુદી પ્રકારની છે. પણ આપ ત્યાં ફેકલ્ટી તરીકે છો દેવિતભાઈ, મારે પૂછવું છે તમને કે આપણે ત્યાં સંશોધનની વૃત્તિ અને એમાંય પાણીના ઉપર સંશોધનની વૃત્તિ એ પરિદૃશ્ય કેવું છે? તમે પણ પીએચડી સ્કોલર છો એટલે તમને અનુભવ પણ હોય, આટલા આવી કોલેજમાં કામ કરી રહ્યા છો. ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છને આપણે લાગે વળગે છે ત્યાં સુધી આપણે ત્યાં સંશોધનના મહત્વને મને લાગે છે થોડું મહત્વ ઓછું મળે છે, એવું તમારો શું અનુભવ છે?
ચોક્કસ આ બાબતે આપણે વાત કરીએ તો સંશોધન માટે પ્રજ્ઞા સભાનો જે વિસ્તાર અમે અહીંયા મૂક્યો તેમાં અમે ચોક્કસપણે કહ્યું કે પ્રજ્ઞા સભા એ એક એ પ્રકારનું ઓર્ગેનાઇઝેશન છે કે જેનો મૂળ ઉદ્દેશ એવો છે કે સંશોધન તો વર્ષોથી આપણે ત્યાં થઈ રહ્યા છે. આપને ખ્યાલ છે કે ભારત વર્ષ એવું છે કે જ્યાં કેટલાય વર્ષોથી એક સારા સંશોધકો આજની તારીખે ન માત્ર ભારતમાં પણ વિશ્વભરમાં ભારતના જે વૈજ્ઞાનિકો છે એની આભા બહુ મોટી છે. પણ તેમ છતાંય સંશોધન આટલું સારું હોવા છતાં અથવા આટલા સારા બૌદ્ધિક આપણી પાસે લોકો હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક ભારત વર્ષમાં વિશ્વમાં આપણે પાછળ રહીએ છીએ, એનું કારણ શું? તો એ કારણની ચર્ચા કરતા એવું એક વિચાર આવ્યો કે જે સંશોધન થઈ રહ્યું છે તે ક્યાંક ને ક્યાંક સમાજ ઉપયોગી ન હોવાથી તે ક્યાંક ને ક્યાંક માત્ર એક આંતરરાષ્ટ્રીય પબ્લિકેશન્સ કરવા પૂરતું મર્યાદિત હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું હતું. તો એની માટે જે સંશોધકોનો સમૂહ છે એ આગળ આવી અને તેમને પ્રજ્ઞા સભાનું બે હજાર ઓગણીસમાં નિર્માણ કર્યું. હવે તેમને અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરી અને પોતે આ દિશામાં સંશોધન કરવા માટે પ્રયત્નશીલ થયા અને એ પ્રયત્નશીલના આધારે ભૂતકાળમાં પણ ઘણા કાર્યક્રમ કરી ચૂકી એવી પ્રજ્ઞા સભા આજે સૌરાષ્ટ્રના ઘણા બધા યુનિવર્સિટીઝના પ્રોફેસરો એમાં જોડાઈ ગયેલા છે અને એની સાથે કામ કરી રહ્યા છે. પણ આજે એક સરસ મજાનો મુદ્દો પ્રજ્ઞા સભા લઈને ચાલી રહ્યું છે, જેમાં વિષય છે જળ. જળની સસ્ટેનેબિલિટી એટલે પાણીનું સંયમ કેમ કરી સંચયન કેમ કરી શકાય અથવા તો જળને કેમ બચાવી શકાય. તો માત્ર આ વિચાર એક કોઈ વૈજ્ઞાનિક અથવા તો કોઈ એન્જિનિયર પૂરતો મર્યાદિત નથી. ગામના છેવાડે ખેતરમાં બેઠેલો એક ખેડૂત પણ આના વિશે ચર્ચા અને ચિંતન કરી શકે ને કદાચ એના પાસે પણ આનું એક મોટું ઊંડાણથી એક સમજ હોઈ શકે. એની માટે પ્રજ્ઞા સભા એ વીવીપી એન્જિનિયરિંગ કોલેજ સાથે સંયોજન એની સાથે સંગઠિત થઈ અને યુનિવર્સિટી જેમ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, હાલમાં મારું દાયિત્વ ભૌતિકશાસ્ત્ર ભવન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છે અને ભૂતકાળમાં મેં સાત વર્ષ જેવી જોબ વીવીપીમાં પણ કરેલી છે. તો એની સાથે અત્યારે વીવીપીની અંદર પ્રજ્ઞા સભા અને અન્ય યુનિવર્સિટીના બધા પ્રાધ્યાપકો જોડાય અને ત્રણસો સાઠ ડિગ્રી એટલે કે ન માત્ર વિજ્ઞાન, ન માત્ર એન્જિનિયર, ન માત્ર આર્ટ્સ, ન માત્ર કોમર્સ, પણ કાયદાકીયના લોકો પણ અહીં એકત્રિત થશે.
અને જેની અંદર દરેક વ્યક્તિ પોતપોતાના વિચારો કે જળને બચાવવા, એટલે આવનારા સમયમાં જો નર્મદાનું પાણી આવતું અટકે તો સૌરાષ્ટ્ર કચ્છમાં એક મોટી પાણીની સમસ્યા ઉત્પન્ન થાય, તો એને નિવારવા આપણે જેને કહીએ કે ભાઈ પૂર આવ્યા પહેલા પાળ કેમ બાંધી શકીએ એના વિશેનો વિચાર કરી અને દરેક સંશોધનો પોતાના વિચાર રજૂ કરશે.
શું કરી શકે?
સ્વાભાવિક છે કે જે કાયદાકીય વિભાગના વ્યક્તિઓ હશે તો કાયદાના માળખાથી સમજાવશે, તો કોઈ કોમર્સના માળખાથી સમજાવશે, તો કોઈ એક આ આર્ટ આર્ટ્સ પણ એટલું જ મહત્વનું થઈ રહેશે કે એ એક વિચારો આવશે, કોઈના કોઈ કવિતા અથવા કોઈ બી અન્ય માધ્યમથી પણ પાણીની અગત્યતા સમજાવી અને આપણે એક એવું માળખું બનાવીએ કે જે આવનારા સમયમાં આપણે જ એવું એક ઉત્પન્ન એક પ્રકારની પદ્ધતિ ઉત્પન્ન કરી શકીએ અથવા તો એવો વિચાર રાખી શકીએ. તો ત્રણસો સિક્સ થ્રી સિક્સટી ડિગ્રીથી આવેલા વિચારોને આપણે સમ એક પ્રકારનું એક સમૂહ બનાવવાની પ્રક્રિયા પ્રજ્ઞાસભા આ કોન્ફરન્સ મારફતે કરી રહી છે અને જેના દ્વારા જે આવનારા વિષયો હશે, જે કોઈ પેપર પબ્લિશ થશે તો એ પ્રજ્ઞાસભાને પોતાનું જર્નલ છે જેની અંદર પ્રકાશિત પણ કરશે અને ન માત્ર પ્રકાશિત કરશે, પ્રજ્ઞાસભામાં જોડાયેલા લોકો એના ઉપર વિવેક વિચાર કરે છે, ચિંતન કરશે અને ચિંતન કરીને એક નવું માળખું બનાવશે કે આવનારા સમયમાં આપણે આ જો મુસીબત આવે તો એની સામે શું કેવી રીતે લડી શકીએ એ અલગ અલગ આયામોથી આપણે સમજાવી શકીશું.
બરાબર, બહુ સાચી વાત. પણ સૌરાષ્ટ્રમાં મને લાગે છે કે મેં અગાઉ પણ ઉલ્લેખ કર્યો કે લોકભાગીદારીથી ચેક ડેમની જે મુવમેન્ટ થઈ, અદ્ભુત કામ થયું. આવું જ રાજસ્થાનમાં પણ નદીઓ પુનર્જીવિત કરવાનું રાજેન્દ્રસિંહે કામ કર્યું છે. પણ આજે ચેક ડેમની સ્થિતિ બહુ ખરાબ છે આટલા વર્ષો, કારણ કે કેશુભાઈની ગવર્મેન્ટ વખતે આ કામ થયું. એને એ જળસંચયના જે મંદિરો આપણે કહીએ એને, એની સ્થિતિ શું છે અને ત્યાંથી માંડી શહેરી વિસ્તારમાં બોર રિચાર્જિંગ સુધી આ જળસંચયની પ્રવૃત્તિ થઈ શકે એવું છે. રાજુભાઈ, તમે તો ગીરગંગા પરિવારનું જે કામ છે એની મુલાકાત પણ લીધી છે અને બહુ સારું કામ, લગભગ બસો અઢીસો ચેકડેમ પુનર્જીવિત થઈ ગયા છે અને બોર રિચાર્જિંગ શહેરમાં શહેર શાળા સંચાલક મંડળ સાથે કામ કરી રહ્યું છે.
હા, ચેક ડેમો બનાવ્યા છે.
તો આ દિશામાં આપણે કઈ રીતે આગળ વધી શકીએ? આ એક પહેલું પગલું છે, પણ એનાથી તમે કેમ આગળ વધી શકાય? કારણ કે આવી ગીરગંગા પરિવાર એકથી કામ નહીં થાય, આમાં બધાએ જોડાવવું પડશે.
નહીં, એટલે અમારો જે મૂળ કન્સેપ્ટ છે એમાં એવો છે કે આ બધાય કામો છે એ મહાકાય મોટા મોટા ગજાના કામો છે અને આ જો સરકારો આને પ્રાયોરિટી બેઝ ઉપર લે અને પોલિસીની અંદર એ આકાર પામે એ પ્રકારનો અમારો પ્રયત્ન છે કે એમાં સરકાર માની લો કે દસ હજાર કરોડનું બજેટ ફાળવે એવી પોલિસી બનાવી, તો આ એક કોન્ફરન્સ છે એક નોલેજ બેંક તરીકે કામ કરશે.
જી જી જી, બહુ સરસ, એ બહુ આઈડિયા સારો છે,
અને અને એના આધારે જે પોલિસી બનશે અને પોલિસી રિસર્ચ અમે સરકાર પાસે પણ રજૂ કરશું અને સરકાર જો એમાંથી પોલિસી બનાવશે તો સમગ્ર ગુજરાતને આમાંથી એક મોટી જળ સંચયની મોટી ક્રાંતિ આવશે એવું અમને અત્યારે અમારો સ્વપ્ન છે.
બહુ સરસ. વિરેન્દ્રભાઈ, આ સેમિનાર આખા દિવસનો છે, સવારથી સાંજ સુધી. કેટલા રિસર્ચર આવશે અને કઈ કઈ રીતે એની રજૂઆતો થશે? પેપર દ્વારા, પોસ્ટર દ્વારા, શું એ એ કઈ રીતનું આયોજન છે?
અમારા અંદાજ પ્રમાણે લગભગ સો એક રિસર્ચ પેપરો અને એટલા જ પોસ્ટર.
બરાબર. પછી એનો ક્રાઇટેરિયા કઈ રીતે નક્કી થાય?
પછી એટલે એ અત્યારે અમે સૌરાષ્ટ્રની લગભગ મોટાભાગની કોલેજો, યુનિવર્સિટીઓને અમે વાત પહોંચાડી દીધી છે અને સાત થીમ છે જે હમણાં વાત કરી પ્રમાણે, એજ્યુકેશનથી લઈને એન્વાયરમેન્ટલથી એન્જિનિયરિંગ.
હાજી, બરાબર. જી જી જી. બરાબર
તો એ સાત થીમને કેન્દ્રમાં રાખીને દરેક પોતાના રિસર્ચ પેપરને પોસ્ટર પ્રેઝન્ટેશન ત્યાં મોકલશે.
બરાબર.
હવે એક આખી એક અમે કમિટી બનાવી છે કે ભાઈ પેપર આવ્યા પછી એનું એક જોવું પડે કે આગળ ક્યાં લઈ જવું છે, કેટલું છે.
જી જી જી. બરાબર. એમાં કેટલો દમ છે, કેટલો સારા વિચાર છે. બરાબર.
તો એ દરેક વિષયના બે બે ત્રણ ત્રણ એક કમિટી બનાવી છે.
વાહ વાહ.
એ લોકો પાસે પેલા જશે, ત્યાં જે કંઈ સંશોધન કરવા જેવું છે કરશે, ક્યાંક સુધારા જેવું છે એને સૂચવવામાં પણ આવશે, ભાઈ આવો સુધારો કરીને તમે મોકલાવો.
જી.
એ સિલેક્ટ થયેલા પેપરો જે છે એને પછી આમંત્રણ આપવામાં આવશે.
બરાબર.
દરેક પેપરની અંદર અત્યારે અમે એવું રાખ્યું છે કે એ લોકો ચાર નામ લખી શકે, તો એક પેપર દીઠ ચાર વ્યક્તિ પણ આવી શકે અથવા તો બે પણ આવી શકે, ત્રણ પણ આવી, મેક્સિમમ ચાર આવી શકે.
ઓકે. બરાબર બરાબર બરાબર.
અને મેં નોમિનલ માત્ર ચારસો રૂપિયા ફી રાખવામાં આવી છે.
ઓકે.
એમાં આખા દિવસનું ભોજનથી લઈને નાસ્તો બધો જ ખર્ચો આવી ગયો છે અને બધું નોમિનલ.
<laughs> એ તો નોમિનલ નોમિનલ.
તો હવે ત્યાં અમારો અંદાજ પ્રમાણે લગભગ અઢીસો એક સ્ટુડન્ટને જે કોઈ રિસર્ચરો આવશે અને આખો દિવસ પોતાનું મંતવ્ય જે કહેશે રજૂ કરવામાં આવશે. પોસ્ટર પ્રેઝન્ટેશન માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પેપર પ્રેઝન્ટેશન માટે વ્યવસ્થા કરવામાં આવી છે. અને લગભગ અત્યારે અંદાજ પ્રમાણે ચારથી પાંચ લોકો જે છે એ જાહેરમાં પોતાનું પ્રેઝન્ટેશન રજૂ કરશે. જે સારા પેપર આવશે એનું મેં સિલેક્શન કરશું કે બધાની હાજરીમાં એ પણ પોતાનું એ પ્રેઝન્ટેશન કરે.
ઓકે. વાહ, થઈ શકે. બહુ સાચી વાત, બહુ સાચી.
આ એક અમારો
જી જી. પણ આપની સાથે સમજવું છે કે આ સિવાય કીનોટ સ્પીકર તો હોય જ, એ સિવાય આ આખા દિવસના સેમિનારમાં શું શું થશે? જેમણે કહ્યું વિરેન્દ્રભાઈ કે ત્રણ ચાર રિસર્ચ પેપર રજૂ કરશે, આ સિવાય કોઈ નિષ્ણાતોના પ્રવચન કે એવું કઈ આયોજન ખરું?
જી ચોક્કસ. આમાં જે કોન્ફરન્સ છે ને, આ એક કોન્ફરન્સ પોતાનામાં એક અલગ છે.
જી.
એવું આપણે કહી શકીએ કે આવી કોન્ફરન્સ ક્યારેય ક્યાંય પણ વિશ્વમાં ક્યાંય નથી થઈ. એટલે કે આ વખતે એક એવી વસ્તુ થવા જઈ રહી છે કે એક પ્રજ્ઞા સભા એટલે કે એક ઓર્ગેનાઇઝેશન આખા સમાજની અંદર જે શિક્ષિત છે અથવા અર્ધ શિક્ષિત છે એવા લોકોને એક વિચાર આપે છે કે જળને બચાવવા માટે તમે શું કરશો, આ પ્રશ્ન પૂછી રહી છે. અને એના જવાબ સ્વરૂપે જ્યારે પોતાના વિચારોને રજૂ કરે છે ત્યારે આપણી જે new education policy twenty twenty છે એમાં પણ જે ભલામણ થઈ છે કે આ સમયે ભાષાનું કોઈ બેરિયર રાખવાની આવશ્યકતા નથી, તો અમે અહીંયા પણ ભાષાનું કોઈ બેરિયર નથી રાખ્યું. એટલે તમે આવીને તમારા વિચારો, કોઈ વ્યક્તિ આવી ને પોતાનો વિચાર, જે પોતાનો પત્ર છે એ ગુજરાતી માધ્યમમાં, હિન્દીમાં કે અંગ્રેજીમાં કોઈ પણ પોતાની ભાષામાં રજૂ કરી શકે.
બરાબર, બહુ સરસ.
અને જ્યારે આવું થઈ રહ્યું છે ત્યારે આ અલગ એ રીતે છે કે અહીંયા જનરલી આપણે એવું જોયું છે કે વિજ્ઞાનના લોકો વિજ્ઞાનની એકત્રીકરણ કરે અને એનામાં કોન્ફરન્સ થઈ રહી છે અને કોન્ફરન્સ પછી પોતા એ દિશામાં થોડું આગળ વધે. પણ અહીંયા સમાજ માટે કેવી રીતે જળનો બચાવ થાય આ વિષયને લઈ અને પ્રજ્ઞા સભા ચાલી રહી છે ત્યારે પ્રાસ્તાવિક એક સરસ મજાનું જેમ વાત થઈ એવી રીતે નરેન્દ્રભાઈ ગોંતિયાલ સાહેબ શ્રી જે પૂર્વ વિષય રહી ચૂક્યા છે કૃષિ યુનિવર્સિટીના, એમનું વક્તવ્ય છે.
જી જી,
અને એમના વક્તવ્ય બાદ અમારું મૂળ કોન્સન્ટ્રેશન એ વળી જશે અમારે ત્યાં આવેલા મહેમાનો એટલે કે અમારા રિસર્ચરો તરફ, અને એ લોકોના વક્તવ્ય અમે સાંભળશું.
બરાબર,
આ વક્તવ્ય માત્ર સાંભળવા કે એમને જજ કરવા પૂરતા નથી, પણ એમાંથી કેટલો સારો અર્ક અમે કાઢી શકીએ, અમારી સાથે જોડાયેલી ટીમ દ્વારા એ રિવ્યુ કરી અને એમાંથી કેમ વધુ ને વધુ અર્ક કાઢી શકીએ કે આવનારા સમયમાં લડવા માટે અમને જેમ સાહેબે વાત કરી એવી રીતે એક નોલેજ બેંક તૈયાર થઈ શકે, એના ઉપર કોન્સન્ટ્રેશન વધુ હોવાથી અમારો મોટો સમય અમે ફાળવી રહ્યા છીએ કે જેમાં વિદ્યાર્થીઓ પોતાના પોસ્ટર્સ અને પેપરને વધુ સારી રીતે પ્રેઝન્ટ કરી શકે. એમનું પ્રેઝન્ટેશન થયા બાદ જે કંઈ બી સામાન્ય પદ્ધતિ હોય તે મુજબ એમાં રેન્કિંગ છે કે બીજા જે કંઈ બી અવયવો છે એ જોડાયેલા ચોક્કસથી છે, પણ મૂળ આ કોન્ફરન્સનો ઉદ્દેશ અને એનું કાર્ય પદ્ધતિ આ રહેશે.
બહુ સાચી વાત. કારણ કે આપણે ત્યાં ડેમોની સંખ્યા દોઢસો થી પણ ઓછી છે સૌરાષ્ટ્ર. નર્મદાના પાણી ઉપર આપણે આધાર રાખવો પડે છે ને એ બહુ મોંઘું આપણને પડે છે. ત્યારે આવા આવો આવા વિચારો રજૂ થાય અને એને લોજિકલ એન્ડ સુધી લઈ જવાય એ બહુ મહત્વની વાત છે. રાજુભાઈ, આ આ બહુ સરસ મજાનું આયોજન છે. વર્ષો પહેલા રવજીભાઈ સાવલિયા અમદાવાદના હતા, એમણે કૃત્રિમ વર્ષાના પ્રયોગો પહેલી વાર કરેલા. ત્યારે બહુ નાના પાયે આયોજન હતું, આવું રાષ્ટ્રીય સેમિનાર નહોતો. પણ આપણે ત્યાં આવું આયોજન સતત થાય, કારણ કે પાણીની સમસ્યા આપણી મુખ્ય છે. એટલે આવું આયોજન પ્રજ્ઞા સભાની વીવીપી તો કરે જ છે, પણ આવું આયોજન સતત થાય એની પણ બહુ જરૂરિયાત છે, કારણ કે સંશોધનની વૃત્તિ થોડી આપણે ત્યાં ઓછી જણાતી હોય છે.
એટલે આના ઉકેલ તરીકે અમે આને એજ્યુકેશનની અમારી જે ટીમ છે એ એજ્યુકેશનની અંદર કેમ આને લઈ જવું મૂળભૂત પાયામાંથી.
જી, બરાબર,
નાનું બાળક છે એ પાણી બચાવવાથી અવેર થઈ જાય. જેમ અત્યારે અત્યારે જેમ ભારત જે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આખા દેશની અંદર જેમ સ્વચ્છતાની ક્રાંતિ થઈ છે, એવી રીતે જળ બચાવવાની ક્રાંતિ થાય એના માટે અમારી એજ્યુકેશનની ટીમ છે, એમાં એજ્યુકેશનના પેપર અમે એટ્રેક્ટ કર્યા છે.
બહુ બહુ સરસ. બરાબર,
એ જે પેપરો આવશે એ એજ્યુકેશનમાં આને પાણી બચાવવાને કેમ દાખલ કરવું કે એના સિલેબસ કેમ કરવા, એના માટેના પણ રિસર્ચ પેપરો અમે મંગાવ્યા છે કે આને મૂળભૂત રીતે પાયામાંથી કેમ લઈ જવું, એટલે એની પણ અમે અવેરનેસ ફેલાય મૂળભૂત બાળકોમાંથી અને યુવાન સુધી આ અવેરનેસ ફેલાય, કોલેજ પૂરી કરે ત્યાં સુધીના
વાહ, એ બહુ જરૂરી છે કે નવી પેઢી આ આ તરફ વળે.
આ નવી પેઢી પણ આના તરફ વળે. અને એના ટૂંકમાં એના સવારે ઉઠે ને રાત્રે સુવે ને ત્યાં સુધીના દૈનિક જીવનની અંદર એ વણાઈ જાય, આવતા દસ વર્ષની અંદર એ પોતાની દિનચર્યાનો ભાગ બની જાય એવી અમારી પરિકલ્પના છે.
બરાબર, બહુ સરસ, બહુ સરસ. ના, આવું આયોજન રાષ્ટ્રીય સેમિનાર પાણીની સમસ્યા ઉપર થાય, બહુ મજાનું છે ને. તમે સૌથી મહત્વની વાત એ છે કે યુવા પેઢી એટલે કે કોલેજો અને યુનિવર્સિટીમાં જે લોકો છે એમને આની સાથે જોડ્યા છે, આ સૌથી મહત્વની બાબત છે. અને આમાંથી અર્ક જે મળશે સારો એને તમે નોલેજ બેંક તરીકે વિકસાવવા માંગો છો અને એના ઉપરથી એક પોલિસી તૈયાર થાય અને સરકારને સબમિશન થાય અને સરકાર એની ઉપર નિર્ણય લે. એટલે આ બહુ મોટી વાત છે ને મને લાગે છે કે સૌરાષ્ટ્ર કચ્છમાં આવા સેમિનારો સતત થાય એ પણ એનું એ આવશ્યક છે બહુ. આપ સંસ્થાઓ દ્વારા બહુ સરસ મજાનું આયોજન થયેલું છે, તમને ખૂબ ખૂબ અભિનંદન. અને આપ અહીંયા karuna talks આવી અને સેમિનારની સંશોધનની આપણી પ્રવૃત્તિ વિશે વાત કરી, નોલેજ બેંક આ બહુ સરસ મજાનો ખ્યાલ છે, એની પણ તમે વાત કરી. આપ સર્વેનો આભાર. અને આ સેમિનાર બહુ સફળ થાય અને સતત આવા કાર્યક્રમો થતા રહે એવું આપણે ઈચ્છીએ. તમારો આભાર. ખૂબ ખૂબ
Thank you. Karuna foundation અમને પ્રજ્ઞા સભાને અહીંયા તક આપી એના માટે અમે Karuna Foundation karuna talks પણ હૃદયથી આભાર વ્યક્ત કરીએ.
જી, thank you.